હે વનરા હે વનને છોડે વિઠ્ઠલ.
એ હા.
અરે વનરા વનને છોડે વિઠ્ઠલનાથજી રે.
વનરા વનને સંગે વિઠ્ઠલનાથજી.
અરે રાસ વિલાસ વાલે અરે કીધો પરમ પારજો.
રાસ વિલાસ વાલે
અરે રાસ વિલાસ વાલે કીધો પરમ પારજો.
રાસ વિલાસ વાલે
અરે વનરા વને
જય હો. એ હા ભાઈ હા.
એ હો, એ હો, એ હા ભાઈ હો, એ ઉડ્યા. બોલ કનૈયા લાલ કી જય.
બોલ કનૈયા લાલ કી જય. હા પેટી માસ્તર, હા. જો ભીખા મામા ગાતા હોય તો કેવી રીતે ગાય પોતાના ભાણેજ માટે? ગાવ ને મામા, હું સંગીત આપો. એ મારા ભોલા બાણે જડા સરોવર જામ ત્યાં ઢોલે રમે.
મારા ભલા બાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
એ મારા ભોલા બાણે જડા સરોવર જામ ત્યાં ઢોલે રમે.
એ મારા ભલા બાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
એ મારો ડોકો કેરો હારલો લઈ ગયો વીજલો, ડોકે અડવી દઈને મને સરોવર જામ ત્યાં ઢોલે રમે.
મારા ડોકો કેરો હારલો લઈ ગયો વીજલો ને નાકે હરવી થઈ રે બને સરોવર જામ ત્યાં ઢોલે રમે.
મારા ભોલા બાણે જડા સરોવર જામ ત્યાં ઢોલે રમે.
એ મારા ભલા બાણે જડા સરોવર જામ ત્યાં ઢોલે રમે.
મારી નાક કેરી નથડી લઈ ગયો વીજલો, નાકે અડવી દઈને મને સરોવર જામ ત્યાં ઢોલે રમે.
એ મારા નાક કેરી નાથડી લઈ ગયો વીજલો ને નાકે અડવી થઈ રે બનો સરોવર જામ ત્યાં ઢોલે રમે.
મારા ભોલા બાણે જડા સરોવર જામ ત્યાં
એ મારા ભલા ભાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
બોલ કનૈયા લાલ કી જય.
હલો, હવે આપણે સાત વાગ્યાની mandli ચાલુ કરી છે અને દ્વારકાધીશની અને મા નાગબાઈની રમતિયાર ઉપર ખરેખર દયા કહેવાય. બેતાલીસ ડિગ્રી તાપમાનમાં આવું ખૂબ મજાનું રહેમાં અને જે કોઈ પણ ફાળામાં બાકી હોય તો પંદર મિનિટનો આપણી પાસે ટાઈમ છે ભાઈ. જે કોઈ પણ ભાઈઓને ફાળો દેવાની ઈચ્છા હોય તો પંદર મિનિટની અંદર આવી અને લખાવી જાય. બોલો નાગબાઈ માત કી જય.
હાલો હાલો. રૂખમાણી રે કર જોડી આ હરીને રે વિનવે રે.
અરે એ આ રૂખમણી કર જોડી હરીને રે વિનવે રે.
રૂખમાણી કર જોડી હરીને રે
એ કોઈ ના કરજો મારા, એ કોઈ ના કરજો મારા વીરાની માથે વેરજો.
અરે કોઈ ના કરજો મારા, અરે વીરાને માથે વેરજો.
અરે કોઈ ના કરજો મારા વીરાની માથે વેરજો.
એ કોઈ ના કરજો મારા વીરાને માથે વેરજો.
અરે રૂખ મળી રે હલો.
સભાઓ. એ હા, એ હા, તબલસી હા, જય હો. એ હા ભાઈ હા.
કનૈયા લાલ કી જય.
ભાવેશ દેહુલભાઈ ચાપખી મારવાનું કીધું હે. ચૂરગામ અને સ્વર્ગસ્થ નગાભાઈ ભળાભાઈ ગોજિયા એકાવન હજાર હતા, પચાસ હજાર નો વધારો કરી એક લાખ અને એક હજાર ની જય બોલાવે છે. બાપો આછે વગાડી લ્યો.
વગાડો વગાડો.
બાપો દુર્ગામ બાપો.
કનૈયા લાલ કી જય.
બીજો ગાય સુધી. હાલો.
એ હા.
હરે રસ રહી જોગીરા એ ધરી કુંજલિયામાં, એ રસ રહી જોગીર ધારી.
હરે.
રાસ રય ચોગીરા ધારી કુંજલિયામાં, રાસ રય ચોગીર ધારી.
એ હા.
એ હો.
ચલો.
હરે રસ રહી જોગીરા ધારી કુંજલિયામાં, રસ રહી જોગીર ધારી.
અરે
રાસ રય ચોગીર ધારી કુંજલિયામાં, રાસ રય ચોગીર ધારી.
અરે આ કોણા ગાવે ને વાલા કોણ બજાવે,
કોણ ગાવે રે વાલા કોણ બજાવે,
એ કોણા ગાવે ને વાલા કોણ બજાવે,
એ કોણ ગાવે ને વાલા કોણ બજાવે?
અરે હાલો કોણ?
એ હા ભાઈ હા. એ હા, એ હા, એ હા, એ હા રમકડા હા, એ હા રમકડા હા, એ હા રમકડા હા.
એ ખો ખો રત્ના ખો. બોલ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
હવે સખા તારો વારો. આ લોકો ચાપખી મારી લીધી, આવી જાય પાણી પીને. આને લેવો જોઈએ, વાંચે સુઈ જાવ જ જોઈએ. ભાઈ મંદિરનું જ્યાં મેં એવું સાંભળ્યું હોય, શરૂઆત હતી ત્યારે ઓયડી બાંધનાર સ્વર્ગસ્થ દેવાતભાઈ વચ્છીભાઈ કોઠિયા, બરોબર ને ભાઈ? ચુરગામ અને સ્વર્ગસ્થ દેવાતભાઈ વચ્છીભાઈ કોઠિયા હસ્તે રાજુભાઈ ભેગા કરી લ્યો ભાઈ, પછી કઈ ચાપખી મારી હવે. ચુરગામ અને સ્વર્ગસ્થ દેવાતભાઈ વચ્છીભાઈ કોઠિયા હસ્તે રાજુભાઈ એકાવન હજાર હતા અને પચાસ હજાર નો વધારો કરી એક લાખ અને એક હજાર રૂપિયા બાપો આજે.
વગાડો વગાડો વગાડો.
ખબર એ ઉજા કનૈયા લાલ કી જય.
હે જોર નવ કરીએ રે વ્રજવાસી,
જોર નવ કરીએ
હે જોર નવ કરીએ રે વ્રજવાસી,
જોર નવ કરીએ રે વ્રજવાસી.
હે હરે અમે એક એક કુળના વાસી હો પ્યારા, જોર નવ કરીએ રે વ્રજવાસી.
હારે અમે જઈએ ગોકુળના વાસી હો પ્યારા, જોર નવ કરીએ રે વ્રજવાસી.
આ જય મથુરામાં કંસને માર્યા,
જય મથુરામાં કંસને માર્યો.
આ જય મથુરામાં કંસને માર્યા,
જય મથુરામાં કંસને માર્યો.
એ હરે અમે માર્યા છે પૂતના માસી હો પ્યારા, જોર નવ કરીએ.
અરે એવા માયા છે પૂતના માસી હો પ્યારા, જોર નવ કરીએ રે વ્રજવાસી.
હરે અમે માર્યા છે પૂતના માસી હો પ્યારા, જોર નવ કરીએ રે વ્રજવાસી.
હરે એવા માયા છે પૂતના માસી હો પ્યારા, જોર નવ કરીએ રે વ્રજવાસી.
જોર નવ કરીએ.
હો. એ હો. એ હો.
ખવાય ખવાય ખવાય. એ ઉલા
હા તબલ હા.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચુરગામ સ્વર્ગસ્થ નારાયણ રામદેવ ગોજિયા હસ્તે હતું અમીર ગોજિયા પાંચ હજાર ની જય બોલાવે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એ.